Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 19મા અઠવાડિયાનો શનિવાર. ઈસુ બાળકોને તેમની પાસે આવવા દેવા કહે છે. શું હું બાળકોને યોગ્ય માન આપું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 19, કડી 13થી 15.
ઈસુ બાળકોને માથે હાથ મૂકીને દુઆ માગે એવી ઈચ્છાથી લોકો બાળકોને તેમની આગળ લઈ આવ્યા. શિષ્યોએ તેમને વઢી નાખ્યા, પણ ઈસુએ કહ્યું,
બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે.
પછી બાળકોને માથે હાથ મૂકી પોતે ત્યાંથી ચાલી નીકળ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુના સમયમાં સમાજ પુરુષ પ્રધાન હતો, તેથી મહત્વ માત્ર પુરુષોને અપાતું. સ્ત્રીઓ અને બાળકો લેખામાં લેવામાં આવતા નહોતા. શુભ સંદેશમાં ઈસુના સમયના યહૂદી સમાજની કેટલીક તસવીરો જોવા મળે છે. ઈસુ 5 રોટલા અને 2 માછલીનો ચમત્કાર કરે છે, ત્યારે જમનારાઓમાં માત્ર પુરુષોની સંખ્યા જ નોંધવામાં આવે છે. યરૂશાલેમના મંદિરમાં 12 વર્ષથી નીચેનો દીકરો કે દીકરી ન પ્રવેશી શકતા. સ્ત્રી જો તેના Bible માં દર્શાવેલી શુદ્ધિના કાળમાં હોય તો જ મંદિરમાં પ્રવેશી શકે. આપણો પણ અનુભવ છે કે આપણે સામાજિક રીતરિવાજોને વધુ મહત્વ આપીએ છીએ, પ્રભુના નિયમને નહીં. ઈસુના શિષ્યો તેમના સમાજની પેદાશ છે. શિષ્યો બાળકોને ઈસુ પાસે ના જ આવવા દે. બાળકોને લાવનાર તેમની માતાઓ હશે. સ્ત્રીઓ ઈસુ પાસે આવે તે પણ શિષ્યો ચલાવી ના લે. શિષ્યો એમના દ્રષ્ટિકોણથી ખરા છે. ઈસુનો બાળકો પ્રત્યેનો દ્રષ્ટિકોણ તેમના સમયના સમાજના દ્રષ્ટિકોણથી તદ્દન અલગ છે. ઈસુને મતે ઈશ્વરનું રાજ્ય બાળકોના જેવાઓનું છે. આપણે પરિવારમાં અવલોકન કરીએ તો દાદા અથવા દાદીને જુવાન બનાવનાર પેલું બાળક અથવા બાળકો છે.
બાળક જ દાદીને સાપ સીડી અને દાદાને બેટ બોલ ફરજિયાત રમાડી જુવાન બનાવે છે. પૌત્ર પૌત્રી વગરના દાદા દાદી ખૂબ ઝડપથી ઉંમરવાળા થઈ જાય છે. બાળકોના સંગમાં રહેવાથી બાળકો જેવા બની શકાય. ઈસુ એક નવો સમાજ રચવા માગે છે, જેમાં સ્ત્રી પુરુષ, અબાલ વૃદ્ધ સૌ સમકક્ષ છે. પુરુષ જાતિ અને સ્ત્રી જાતિના ભેદ નથી, ઉંમરના ભેદ નથી. આવા સમાજમાં મોટો એ છે જે સૌથી છેલ્લો હોય, સૌનો સેવક હોય. આવા સમાજની રચનામાં શિષ્યોએ મહત્વનું યોગદાન આપવાનું છે. એટલે જ ઈસુએ છેલ્લા ભોજનના સમયે તેઓના પગ ધોયા હતા. અત્યારે શિષ્યોને બાળકોને કાઢી ન મૂકવા ઈસુ સમજાવે છે. આપણે પણ ઈસુની ઈચ્છા મુજબનો સમાજ રચવાનો છે. આપણે પ્રત્યેક બાળકને માન આપીએ. બાળકને નાનપણમાં જે અનુભવ થાય તે તેને યાદ રહી જાય છે. દાખલા તરીકે એક વડીલે બાળક તરીકેનો એમનો અનુભવ રજૂ કર્યો. તેઓ બાળક હતા ત્યારે દેવળમાં પાંચેક બાંકડા મુકાયા. બાળક તરીકે તેમની ખૂબ ઈચ્છા હતી કે બાંકડા પર બેસીને પરમ પૂજામાં ભાગ લે. બાંકડા પર જગ્યા મેળવવા તેઓ ખૂબ વહેલા આવીને ગોઠવાઈ ગયા. બધી જ જગ્યાઓ ભરાઈ ગઈ. પરમ પૂજા શરૂ થયા પછી એક ભાઈ આવ્યા. તે ભાઈએ આ બાળકને ત્યાંથી ઉઠાડી મૂક્યો અને પાથરણા પર બેસવા કહ્યું. વડીલ બાળક તરીકેનો એમનો અનુભવ ભૂલી શક્યા નથી. તેમને તેમની માનહાનિ થઈ એવું લાગ્યું હતું.
પ્રેમ તારો હે પ્રભુજી, મારી વાણીમાં વહો. પ્રેમ તારો હે પ્રભુજી, મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો.
પ્રેમ તારો હે પ્રભુજી. કામ મારા જે કરું, કામ મારા જે કરું, પ્રેમ તારો ત્યાં વહો અંતરે, નિરંતર મારે અંતરે, નિરંતર મારે કોઈ ઝરણા શો ઝરો, નિંદરોના અંધકારે, નિંદરોના અંધકારે, તાર લાશો ઝળહળો ઝળહળો ઝળહળો, પ્રેમ તારો હે પ્રભુજી. ઉગતા સૂર્ય જેવો, ઉગતા સૂર્ય જેવો પ્રેમ તારો આવજો, દિવ્ય એના તેજથી, દિવ્ય એના તેજથી શ્વાસને છલકાવજો, ઝંખનાની જ્યોતિમાં, ઝંખનાની જ્યોતિમાં, પળ પળે અવતો જલો, તો જલો, તો જલો, પ્રેમ તારો હે પ્રભુજી.
પ્રેમ જીવન ભર ઝીલું તવ, પ્રેમ જીવન ભર ઝીલું તવ, એટલી ઝંખા હજો બીનના ઝંકાર શો, બીનના ઝંકાર શો, એ નિત્ય રણઝણતો બજો. અંતકાળે તુજ મહી, અંતકાળે તુજ મહી પૂર્ણતા પામી જજો, પામી જજો, પામી જજો. પ્રેમ તારો હે પ્રભુજી મારી વાણીમાં વહો, પ્રેમ તારો હે પ્રભુજી મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો.